ધાબા પર ચડ્યો છો ફેમિલીને, આઈલો નજારો કંઈક અલગ. અગિયાર વાગી ગયા છે ફેમિલીને, અત્યારે ફૂલ વરસાદ આવવા માંડ્યો. આમ જો વરસાદના સાટા આવે છે ફેમિલીને, આપણે નાવાનું છે વરસાદના પાણીએ. એને કહો છો ફેમિલીને, આપણે હવે કંઈક આવવાનું તો છે. અત્યારે સાડા ચાર થઈ ગયા છે ફેમિલીને, હું ચડ્યો છું ધાબા પર. વરસાદના સાટા ચાલુ થઈ ગયા છે. ત્યાં વહેલા હે રીલનો. હેલો YouTube ફેમિલી, તો ફરી વાર એક નવો vlog અંદર તમારું સ્વાગત છે. તો જય માતાજી, જય મા મંગલ, જય ભોળાનાથ ને જય મહાકાળી માં. ને અત્યારે આવતો વરસાદ ફૂલમ ફૂલ, એ રોજ છે વરસાદ. અત્યારે લગન વરસાદ આવતો હો, જો એ વરસાદ રોજ છે. અત્યારે લગન ફૂલમ ફૂલ વરસાદ આવતો હો. તો અત્યારનું લોકેશન કંઈક એક એક નંબર લોકેશન છે, બહુ મસ્ત નજારો છે અત્યારનો. તો તમે એટલો મસ્ત નજારો હોય અત્યારે. અને કોના કોના ગામમાં વરસાદ ચાલુ હોય એ જરી કોમેન્ટ કરી દેજો. ધાબા પર ચડ્યો છો ફેમિલીને, આઈલો નજારો કંઈક અલગ ટાઈપનો છે. અને પવન થોડોક વધારે આવે એટલે તમને મારો અવાજ થોડોક ઓછો સંભળાશે. આમ જો કેટલો મસ્ત નજારો છે અહીંલો, એક નંબર નજારો છે. આપણું તળાવ ભરાઈ ગયું છે આખું પાણીનું. તો આખે આખું પાણીનું તળાવ ભરાઈ ગયું આપણું. જ્યાં જવો ને લીલું સમ જેવું જ બતાય. અંકોર જવો અંકોર એક તારું લીલું લીલું, કેટલું લીલું બતાય. ચોમાસાનું મોસમ જ કંઈક અલગ ટાઈપનું હોય. કેટલું લીલું સમ જેવું જ બતાય. જ્યાં જોવો ને ના ગમે એ બાજુ નજર ફેરવો એક ધારું લીલું જ બતાય. આમાં તો ચોમાસાની મોસમનું તો એટલે અગિયાર વાગી ગયા છે ફેમિલીને, અત્યારે ફૂલ વરસાદ આવવા માંડ્યો. આમ જો ફૂલમ ફૂલ વરસાદ આવે છે અત્યારે. નેવાધાર થઈ ગઈ ઘડીકમાં તો. તો કેટલો ફૂલ વરસાદ આવે આમ તો તમે ઓઇલ કરતો કઈ બતાતું ને એવો એટલો વરસાદ પડે છે. ફૂલમ ફૂલ વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું છે અત્યારે. અહીં તો દસ સાડા દસ ચા છે ને અગિયારમાં થોડીક વાર થોડુંક વાગવામાં બાકી છે, દસ પંદર મિનિટની વાર છે અગિયાર વાગવામાં. ને વરસાદ કાબલવા માંડ્યો છે ફૂલમ ફૂલ. તો જોઈ લ્યો પવન ફૂલમ ફૂલ આવે આમ જોવો તમે. તો તમે ઓઇલ કર તો હાવ હાવ કઈ બતાતું ને આમ જો હાવ હાવ ઝાખે ઝાખું થઈ ગયું. જો તમે. અને પવન ફૂલ આવે એટલે તમને મારો હવે થોડોક ઓછો સંભળાતો હોય છે. વરસાદ રહી ગયો છે ફેમિલીને, અત્યારનું વાતાવરણ મસ્ત છે અને જે વરસાદ રોજ છે ને તો હજી થોડા થોડા સાટા તો આવે છે અત્યારે. જોવો તમે અત્યારનું વાતાવરણ બહુ મસ્ત છે. અહીંયા જોવો હજી વાદળું ચડેલું છે ફૂલમ ફૂલ. તો તમે ને હજી થોડા થોડા સાટા તો આવે છે વરસાદના. આપણે તો બહાર આવ્યા છે ને લાઇટે અત્યારે વી ગઈ છે, ફોનમાં ચાર્જિંગ નહીં. તો તમે વાતાવરણ ખાલી અત્યારનું બહુ મસ્ત વાતાવરણ છે. તો અને કોના કોના ગામમાં વરસાદ પડ્યો એ જરી કોમેન્ટ કરી દેજો, તો મને ખબર પડે ને કી કી ગામમાં વરસાદ ચાલુ છે અત્યારે. અને મારો vlog તમે કઈ કઈ ગામમાંથી જોવો એ પણ કોમેન્ટ કરી દેજો, અને મને ખબર પડે ને મારો vlog કઈ કઈ ગામમાં જોવાય છે, કઈ દેશમાં જોવાય છે એ ખબર પડે ને, એટલે કોમેન્ટ કરી દેજો. આમ જોવો તમે અત્યારનું વાતાવરણ એક નંબર છે, નજારો એક નંબર છે અત્યારનો, જોયા જેવો છે. આમ જોવો ને લાઇટ આવે તો ફોન ચાર્જિંગમાં મૂકી દઈએ. અત્યારે આપણે આપણે વરસાદમાં નાહવાની ફેમિલી તૈયાર કરીને હતા, વરસાદ વીયો ગયો ને વરસાદમાં નાહવાનું હતું. પણ અત્યારે થોડા થોડા સાટા તો આવે છે, પાછો વરસાદ આવે તો એ નાહવાનું તો છે જ તે વરસાદમાં. જો તમે એ થોડા થોડા સાટા આવે છે, વરસાદ આવે એટલે વરસાદમાં તો આજ તો નાહવાનું જ છે ફાઇનલ. વરસાદના સાટા આવે છે ફેમિલીને, આપણે નાહવાનું છે વરસાદના પાણીએ. આપણે નક્કી કરેલું છે વરસાદના પાણીએ નાહવાનું. અત્યારે થોડા થોડા સાટા આવે તો એ ટાઈટ તો ચડે છે, ફૂલ વરસાદ આવી છે તો વધારે ટાઈટ ચડશે. તો આપણે આજ તો વરસાદના પાણીએ નાહવાનું છે. કેદુનો વરસાદના પાણીએ નાહ્યો નથી એટલે આજ તો નાહવાનું જ છે. એ વાત ઘણી જોઈ ફેમિલી, પણ વરસાદ આવ્યો નહીં. તારે જોતો હોય ત્યારે વરસાદ ન આવે, ન જોતો હોય ત્યારે વરસાદ આવે. હમણાં હું ઘરે જઈને નાહી નાખીને એટલે પાછો વરસાદ ચાલુ થઈ જાય. અત્યારે સાટા આવે પણ વરસાદ તો નહીં આવે, એટલે આપણે ઘરે જઈને નાહીએ છીએ આપણે પાણીએ. કંઈ વરસાદના પાણીએ નાહવાનો મેળ નહીં આવે. એમાં સાટા આવે છે થોડા થોડા, ફૂલ વરસાદ આવે તો નાહવાનો મેળ આવે, વરસાદ આવે નહીં. અત્યારે પવન ઉડે છે ફૂલ, એટલે તમને મારો અવાજ થોડો ઓછો સંભળાતો હોય છે. એને કહો છો ફેમિલીને આપણે હવે કંઈ ખાવાનું તો છે નહીં અત્યારે, મસ્ત મજાના તાર થઈ ગયા છે. ને વરસાદ ન આવ્યો, નકર વરસાદના પાણીએ નાહવાનું હતું, પણ વરસાદ ન આવ્યો એટલે હું ઘરે જઈને નાહી આવ્યો છું. નકર તો આપણે વરસાદના પાણીએ નાહવાનું હતું, પણ વરસાદ ન આવ્યો એટલે હું ઘરે જઈને નાહી આવ્યો. અત્યારે સાડા ચાર થઈ ગયા ફેમિલીને, હું ચડ્યો છું ધાબા પર ને મારે કરવાની બે ત્રણ રીલ શૂટ. એક રીલ ટોપમાં નહીં પડી એટલે બે ત્રણ રીલને એવું શૂટ કરવાનું છે. અત્યારનું લોકેશન આમ જો મસ્તીનું લોકેશન છે, એક નંબર નજારો છે. એક બે રીલને એવું શૂટ કરવાનું છે અત્યારે. એક રીલને એવું ટોપમાં પડ્યું નહીં એટલે રીલને એવું શૂટ કરવાનું છે. ચાર પાંચ રીલ એક હારે શૂટ કરી નાખી એટલે ઉપાધિ નહીં. આપણે રીલ ઉતારી લીધી છે ફેમિલીને. આમ જો અત્યારનું એક નંબર લોકેશન છે, એટલું મસ્ત લોકેશન. ઓલા પણ જો ઢેલ છે, ઢેલ છે ને કૂતરું હૂતું આપણે આઠિયું માથે અત્યારે કૂતરું હૂતું છે.
અને ધાબા પર પવન થોડોક વધારે આવે એટલે તમને મારો અવાજ થોડોક ઓછો સંભળાતો હોય છે. અત્યારનું લોકેશન જોવો, એક નંબર લોકેશન છે. આવવાનું રીલ ને એવું શૂટ કરવાનું હોય ને તો મજા આવે. તો કેટલું મસ્ત લોકેશન છે, બધું લીલું લીલું. એમાંથી ધાબા પર પવન થોડોક વધારે આવે છે. તો થોડીક વહેલા હેરું રીલ ઉતારી લીધી, એમાં ફાયદો થયો. આ વરસાદના સાટા ચાલુ થઈ ગયા છે ને વહેલા રીલ ન ઉતારી હોત તો પાવ રીલ નો શૂટ કરી વખત વરસાદ ચાલુ થઈ ગયો હોત તો એ રીલ ઉતારીને એ ધાબા પરથી હેઠો ઉતર્યો ને તો વરસાદના સાટા ચાલુ થઈ ગયા છે. આમ જો થોડા થોડા સાટા આવે છે, થોડાક થોડાક સાટા આવે છે. તો તમે એટલે રીલ વહેલા હેર ઉતારી લીધી, ફાયદો થયો, નકર રીલ ન ઉતરત આપણી. અત્યારે સાડા સાત થઈ ગયા છે ફેમિલીને, વરસાદ ચાલુ છે, થોડા થોડા સાટા આવે છે અત્યારે વરસાદના. જોવો તમે, અત્યારે થોડા થોડા સાટા ચાલુ છે વરસાદના ને બધું એડિટિંગ ને એવું બાકી છે. તો આજનો vlog એટલે લગન હતી. તો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ કાલે નવા vlog ની અંદર. ત્યાં લગન બધાને બાય બાય.